કેમ છો ગાઈસ? તો આજે આપણે એક નવો વિડીયો લઈને આવ્યા છીએ કે મેચ એકદમ ફેરલેસ કેવી રીતે રમવું. ક્રિકેટ રમતા પહેલાં ઘણા પ્લેયરને ડર હોય છે કે તેનું આઉટ ઓફ ફોર્મ ચાલતું હોય છે, તો તે થોડો ડરી ડરીને શોટ ખેલતો હોય છે કે શોટ મારું ને ક્યાંક આઉટ ના થઈ જાઉં, તો એવો તમારા ડર ના રહે તેના માટે શું કરશું? તેના માટે આપણે સૌ પ્રથમ તો આપણે મેચો છોડવાની નથી. આપણે જે રેગ્યુલર મેચ મળે છે કે પ્રેક્ટિસ કરવા મળે છે તો પ્રેક્ટિસ કરતું રહેવાનું છે. કોઈક દિવસ આપણે એવું વિચારીએ કે હેડો ચલો આપણે બેટિંગ સારી થતી નથી તો અમે રમવા જવું જવું નથી, તો એવું ના કરશો. દરેક મેચે જ રમવાનું ચાલુ રાખો. કોઈ પણ મેચ હોય, કોઈ પણ સિચ્યુએશનમાં હોય તો આપણે રમવાનું ટાળશું રહીશું તો જ ફોર્મ તો પાછું આવશે. ઘરે બેસીને વિચારતા રહીશું કે મારું ફોર્મ ચાલુ ન સારું નથી, તો આપણે રમવાનું થોડું ઓછું કરીએ. અને જેટલા પ્લેયરો રમવાનું છોડી દેતા હોય છે કે ફોર્મ જતું રહ્યું છે, બધા વાતો કરે છે આપણી, તો વાતો તો કરતા રહે. તમારે સારું ફોર્મ હતું તો તમારી સારી વાતો કરવાના હતા, અને હવે ખરાબ ફોર્મ છે તો તમારી ખરાબ વાતો, આ તો વાતો તો થવાની તમારી. થોડા વિડીયો બનાવો તો ચાલુ કરો અને વિડીયો બનાવીને જુઓ કે વિડીયોમાં આપણે શું ભૂલ કરીએ છીએ. કોઈક ટુર્નામેન્ટ રમતા હોય તો ટુર્નામેન્ટના વિડીયો હોય તમારી જોડે તો એ એનાલાઇઝ કરો અને એ જોઈને તમે જુઓ કે તમે કયા નવા શોટ મારવાનો પ્રયત્ન કરો છો, કેવી રીતે આઉટ થાવ છો. જે રેગ્યુલર તમે શોટ મારતા હતા એ શોટ તમે મારો છો કે નહીં, કે શોટ ભૂલી ગયા છો, નવા શોટને ટાઈમમાં તમે આઉટ થઈ જાઓ છો. જે તમારા પ્લસ પોઈન્ટના શોટ હોય કે જે શોટને તમે પરફેક્ટલી મારી લેતા મારી શકતા હોય એકદમ જોરદાર, કે આ શોટ હું કમ્પ્લીટ મારું છું, તો એવા શોટનો પ્રયત્ન કરો. નવા શોટ થોડા દાડા એવું લાગે તો જવા દો, કે શરૂઆતમાં એવા શોટ તમે થોડું ઇગ્નોર કરો અને જે તમારા રેગ્યુલર શોટ હોય એ જ રમો. નવા શોટનો ટ્રાયમાં થોડી સિંગલ ડબલ ચાલુ રાખો, પછી તમે છક્કા મારવાનો પ્રયત્ન કરો, તો ડેફિનેટલી તમારે તમારી ગેમમાં ઇમ્પ્રૂવ થશે. પહેલાં તો એકદમ બોલને આપણે નજીકથી જોવાનો છે, એકદમ ઉતાવળ કરવાની નથી. કોઈ પણ શોટ ખેલતા ઉતાવળ કરવાની નથી, ધીરજ સાથે રમવાનું છે અને મગજમાં એ વાત ઉતારી દેવાની કે ભલે આપણું આઉટ ઓફ ફોર્મ હોય પણ આપણે થોડું પોઝિટિવ વિચારીને ચાલવાનું છે. ભલે આપણે આગલી દસ મેચમાં પાંચ દસ રન જ બનાવ્યા હોય પણ આપણે કોન્ફિડન્સથી જ હેડવાનું છે કે આપણે સારું જ રમીએ છીએ. જો એવું તમારા કોન્ફિડન્સ બન્યું રહેશે તો તમે રેગ્યુલર સારા જ રન બનાવશો પછી આગળ જતાં. તેથી તમારા સ્કોર બોર્ડનું તમે પ્રેશર ના લો, તમે તમારી ગેમને ઇમ્પ્રૂવ કરવાનું વિચારો. થોડી ઘણી ટીપ હતી, જો આ ટીપનો થોડો ઉપયોગ કરો તો તમારું ફોર્મ જલ્દી પાછું આવી જશે. અને ફોર્મ તો દરેક ખેલાડીનું જતું જ હોય છે, તો તેનું બહુ પ્રેશર લેવું નહીં. આજ નહીં તો કાલ તમારું ફોર્મ પાછું આવશે. મહેનત કરતા રહો, ક્રિકેટ રમતા રહો.